પશ્ચિમ બંગાળથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. એક સમયે પશ્ચિમ બંગાળની રાજનીતિમાં મહત્વનું સ્થાન ધરાવતા ઇન્દ્રજીત સિન્હા બીરભૂમ જિલ્લાના તારાપીઠ સ્મશાન ભૂમિમાં ભીખ માંગતા જોવા મળ્યા હતા. બુલેટ દા તરીકે ઓળખાતા નેતાની તસવીર વાયરલ થતાં જ ખળભળાટ મચી જવા પામ્યો હતો. કહેવાય છે કે સમય સૌથી શક્તિશાળી છે અને તસવીરમાં રસ્તા પર ભીખ માંગતો દેખાતો વ્યક્તિ તેનું ઉદાહરણ છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે ભીખ માંગતો આ વ્યક્તિ માત્ર દેશની સૌથી મોટી પાર્ટી ભાજપનો નેતા જ ન હતો, પરંતુ વિસ્તારના લોકો તેને બુલેટ દાદાના નામથી ઓળખતા હતા. તેનું નામ ઇન્દ્રજીત સિન્હા છે, જેઓ એક સમયે પશ્ચિમ બંગાળના રાજકારણમાં મહત્વપૂર્ણ પદ પર હતા. ઇન્દ્રજીત સિન્હા એક સમયે બંગાળ બીજેપીમાં હેલ્થ સર્વિસ સેલના કન્વીનર હતા. તેમણે ભાજપના કાર્યકરો અને સમર્થકોને તેમના મુશ્કેલ અને તકલીફના સમયમાં રાજ્યની લગભગ તમામ સરકારી હોસ્પિટલોમાં દાખલ કરાવવાનું કામ કર્યું હતું. તેઓ લગભગ દસ વર્ષ પહેલા કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા હતા અને આરોગ્ય ક્ષેત્રે પક્ષની પકડ મજબૂત કરવા માટે સતત કામ કર્યું હતું. તાત્કાલીન પ્રદેશ અધ્યક્ષ રાહુલ સિન્હાની સલાહ પર તેઓ રાજકારણમાં સક્રિય થયા અને પોતાની મહેનતથી પાર્ટીમાં પોતાનું નામ બનાવ્યું. પાર્ટીના જૂના નેતાની હાલત જોઈને પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને કેન્દ્રીય શિક્ષણ મંત્રી ડોક્ટર સુકાંત મજમુદાર એક્શનમાં આવ્યા. તેમણે તરત જ બીરભૂમના બીજેપી જિલ્લા અધ્યક્ષને બીમાર ઇન્દ્રજીત સિન્હાને હોસ્પિટલમાં દાખલ કરવા કહ્યું. રાજ્ય વિધાનસભામાં વિપક્ષના નેતા સુવેન્દુ અધિકારીએ પણ સિન્હાની આ હાલતની નોંધ લીધી હતી. આ પછી બુલેટ દાને કોલકાતાની એક મોટી ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેઓ છેલ્લા બે વર્ષથી કેન્સર સામે ઝઝૂમી રહ્યા હતા. શરૂઆતમાં ગાંઠ મળી આવી હતી, પરંતુ પછી ડોક્ટરોએ તેને અસાધ્ય કેન્સર હોવાની પુષ્ટિ કરી હતી. સારવાર માટે કોઈ નક્કર વ્યવસ્થાના અભાવે તેમને ઘરે ઘરે ભટકવાની ફરજ પડી હતી. તેમની પાસે રહેવાની કે જમવાની કોઈ વ્યવસ્થા ન હતી. પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ હતી કે તેમણે તારાપીઠ શમશાન ભૂમિમાં ભીખ માંગીને જીવવું પડ્યું. ચાળીસ વર્ષીય ઇન્દ્રજીત સિન્હા અપરિણિત છે અને તેના માતા પિતાનું અવસાન થઈ ચૂક્યું છે. પરિવારમાં કોઈ સહારો ન હોવાને કારણે તેઓ સાવ નિરાધાર બની ગયા છે. બે મહિનાથી વધુ સમય સુધી તેમણે શમશાનમાં એક ઝાડ નીચે રાતો વિતાવી. આ ઘટના સામે આવ્યા બાદ રાજકારણમાં કામ કરતા નેતાઓ અને કાર્યકરોની સામાજિક સુરક્ષાને લઈને સવાલો ઉઠવા લાગ્યા છે.
પાર્ટીમાં રહીને તેમણે અન્યોની સારવાર અને કલ્યાણ માટે કામ કર્યું, પરંતુ જ્યારે તેઓ પોતે મુશ્કેલીમાં આવી ગયા ત્યારે તેમની સંભાળ રાખનાર કોઈ ન હતું.